મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
છે. આ કાસ્ટ એ સુપ્રીમ કાસ્ટ છે. આપણે એ કુંડાળામાંથી બહાર નીકળવું નથી. દલિત નામનો કોઈ શબ્દ નથી, શ્રવણ નામનો પણ કોઈ શબ્દ નથી, પણ આપણે એમાંથી બહાર નીકળવા માંગતા નથી. તમે સુપ્રીમ કાસ્ટ થઈને બેઠા છો, તમારો નાતો કુદરત સાથે છે. ઘણીવાર સાહેબ આ માઇક લીધું છે એટલે કહું છું, કબીર સાહેબ એક દિવસ બેઠા હતા અને બૂમો પાડી પાડીને ભક્તિ કરતા હતા પેલા બાજુ. એટલે કે કબીર સાહેબ કઈ નથી બોલતા, એટલે કબીર સાહેબે આપણા શબ્દોમાં કહી દે, કોઈ એ ના કે. કબીર સાહેબે એવું કીધું હતું પરમાર સાહેબ કે કીડીના પગની ઝાંઝર, કીડીના પગની ઝાંઝરનો અવાજ પણ મારો સાહેબ એટલે કુદરત સાંભળે છે. એટલે બૂમો પાડવાથી જે લાલદાસ બાપુ કામ કરી રહ્યા છે એ આ બધા જે મહાનુભાવ આવ્યા છે એ દેખાય છે. એટલે આપણે જે સન્માન કરીએ છીએ લાલદાસ બાપુથી હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં સુધારો થાય. આપણે બહુ સરસ વાત કરી કે શિક્ષણ સાથે સંસ્કારની પણ બહુ જરૂરિયાત છે, કારણ કે ઘર ઘરમાં વ્યસન એટલે તમાકુ એટલું વ્યસન નથી. મેં એક શબ્દ છેલ્લે બાકી રાખ્યો હતો. આ દેશમાં બેની માર્કેટ છે સાહેબ, મહાદેવની ને મોબાઈલની. આ G5 આવશે તો એક ઘરમાં એક પાગલ પાકશે બાપુ. એટલે મસાલા સાથે પણ મોબાઈલનું વ્યસન થોડું ઓછું થાય એવી અપીલ સાથે હું માન્ય મણિભાઈ સાહેબને કહું છું કે આનું વાંચન કરે.
કેસરડી ગુરુવાદીના મહંતશ્રીને વંદન કરું છું. અનાયાસે આ કાર્યક્રમમાં મને આવવાનો જે લાવો મળ્યો એ બદલ હું હસમુખ સક્સેનાનો આભાર વ્યક્ત કરું છું. મારી સાથે ડૉક્ટર સ્વપ્નિલ મહેતા પણ એક સારા કલમકાર છે, બહુ ઉત્તમ વ્યંગકાર છે. એમની સાથે અમને જે આવવાનો મોકો મળ્યો અને આજના સુંદર કાર્યક્રમમાં સૌ તેજસ્વી છાત્ર છાત્રાઓને જે સન્માન કર્યું એ બદલ સૌને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારી સમિતિ બાપુને જે સન્માનપત્ર આપવાના છે એનું હું પઠન કરું છું.
જય જોધલપીર. વ્યસનમુક્ત સમાજ સમૃદ્ધ સમાજ. પરમ પૂજ્ય શ્રી જોધલપીર વંશજ લાલદાસ બાપુને વંદન. આપશ્રી દ્વારા Gujarat રાજ્યમાં સમાજ હિત તથા માનવ કલ્યાણ માટે સાચા માર્ગદર્શક તરીકે વ્યસન મુક્તિ માટે સુંદર કાર્ય કરવામાં આવી રહ્યું છે. લોકહિત અને માનવ સમાજના કલ્યાણ માટે વ્યસન મુક્તિ જેવા કાર્યો દ્વારા આપશ્રીએ સેવાનું ઝરણું વહેતું રાખ્યું છે. ગુજરાતના પ્રથમ સંત છે જેમની કરણી અને કથની એક છે. એ બદલ આપશ્રીના કાર્યોને બિરદાવવામાં આવે છે તથા આપશ્રીને વ્યસન મુક્તિના પ્રણેતાના એવોર્ડથી સન્માનિત કરીને અમો ગૌરવની લાગણી અનુભવીએ છીએ. જય સંવિધાન, જય જય ગરવી Gujarat. Hasmukh Saxena, સંયોજક, બંધારણીય આંદોલન અધિકાર સમિતિ, Gujarat.
હવે એમને આપણે સન્માન આપીએ.
હા હા, ઓકે, એક મિનિટ. તમે થોડા નજીક, થોડા પાછા. અહીંયા હાથ રાખજો. અહીંયા નજર આપજો. અહીંયા નજર, બધાની નજર અહીંયા આપો. અહીંયા કેમેરા સામે નજર આપો. ચલો અહીંયા નજર આપજો. ઓકે, થોડા પાછા આમ, પાછા આવી દાદા, થોડા પાછા રહેજો. તમે પાછા ઉભા રહેજો થોડા થોડા. તમે લોકો પાછા ઉભા. એક મિનિટ, એક મિનિટ, થોડા પાછા, તમે થોડા નજીક આવો તમે.